શું દર્શક મિત્રો, તમે ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે રેડી છો? કારણ કે ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. હા મિત્રો, અત્યારે હાલ 8 સપ્ટેમ્બર વહેલી સવારે એક મોટા સમાચાર મળી રહ્યા છે અને બધા લોકોને ખબર હતી કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. પણ મિત્રો, કેટલા વાગે આવી રહ્યા છે, કોણ લેવા ગયું છે, કેવું સ્વાગત કરવામાં આવશે અને ચૈતર વસાવા જેલમાંથી છૂટીને પહેલા ક્યાં જશે, તેમના ગામમાં જશે કે વિધાનસભામાં જશે, એ મોટો ખુલાસો થયો છે. અત્યારે હાલ તમે ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે રેડી રહેજો, કારણ કે આજે ફાઇનલ, આજે કોઈ સુનાવણી નથી થવાની. આજે તો ચૈતર વસાવા સીધા જેલની બહાર આવવાના છે. કારણ કે વારંવાર તો મિત્રો એ ડર રહેતો હતો કે આજે ચૈતર વસાવાની સુનાવણી છે, શું ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે, ચૈતર વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે. પણ આજે મિત્રો એ દિવસ નથી. આજે તો સીધી એ જ રાહ જોવાની છે કે ચૈતર વસાવા કેટલા વાગે અને કેટલા કલાકે જેલની બહાર આવે, કારણ કે આજે તો ફાઇનલ જ છે, ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે, આવવાના છે અને આવવાના છે. તો તમે બધા તૈયાર રહેજો, ધામધૂમથી તેમનું સ્વાગત કરવાનું છે. 2 મહિના પછી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જોવા મળશે. ચૈતર વસાવા તેમની જનતા સાથે ઊભા રહેશે, તેમની જનતાને જણાવશે કે મારી સાથે શું ઘટના બની હતી, હું સાચો છું કે ખોટો છું, મેં સંજય વસાવાને છૂટું ગ્લાસ માર્યું હતું કે નહોતું માર્યું. કારણ કે જે દિવસથી ચૈતર વસાવા જેલમાં ગયા છે એ દિવસથી ચૈતર વસાવાને મીડિયા સામે બોલવાનો કોઈ પણ ટાઈમ નથી મળ્યો કે કોઈ પણ મોકો નથી મળ્યો. તો આજે ચૈતર વસાવાને મોકો મળવાનો છે, કારણ કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો આજે મિત્રો સાબિત થશે કોણ સાચું અને કોણ ખોટું. તો તમે બધા તૈયાર રહેજો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર બતાવવાના છીએ. તો ચલો મિત્રો, મળીએ હવે ચૈતર વસાવા જ્યારે જેલમાંથી છૂટે, તેમની એન્ટ્રી થાય અને તેમનું સ્વાગત થાય ત્યારે એક નવા વિડીયોમાં.